નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલીમાં એકાદશ ભાવમાં જો સૂર્ય હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મ કુંડલીમાં જ્યાં લગ્ન યા તો જન્મ લગ્ન એવું લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જન્મ કુંડલી જે છે એ મેષ જન્મ લગ્નની જન્મ કુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મ લગ્નની આ જન્મ કુંડલીમાં એકાદશ ભાવમાં અર્થાત જ્યાં લાભ સંબંધિત બાબત એ જોવાય છે ત્યાં જો સૂર્ય નામનો ગ્રહ એ પોતાના શત્રુગ્રહ શનિની રાશિ 11 અર્થાત કુંભ રાશિમાં જો છે તો આ બાબતને વધુ સારી રીતે સમજવા હેતુ જો ગ્રહ મૈત્રી ચક્રને જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ સૂર્ય અને શનિ એ એકબીજાના શત્રુ છે એવું દર્શાવે છે. વળી સૈદ્ધાંતિક રીતે જ ગરમ પ્રકૃતિનો ગ્રહ જે હોય એ એકાદશ ભાવમાં યા 11મા ભાવમાં પોતે વિશેષ બળવાન બની અને ફળદાયક બને છે અને એટલે જ રોજીરોટી યા તો આજીવિકા કમાવાના માર્ગમાં વિશિષ્ટ પ્રગતિ કરવા હેતુ ભારે મહેનત એ તમારી પાસે કરાવશે તથા આવી બાબતમાં બુદ્ધિની મદદથી વિશિષ્ટ પ્રકારની સફળતા એ પણ તમને પ્રાપ્ત કરાવશે. રોજીરોટી મેળવવાના માર્ગ યા હેતુમાં અતિશય મહેનતનો પ્રભાવ એ તમારા જીવનમાં આ બાબતના કારણે જ રહેવા પામશે યા તો જોવા મળશે. આ સૂર્ય એ પોતાની એકમાત્ર સાતમી દ્રષ્ટિથી પાંચમા ભાવને અર્થાત વિદ્યા, સંતાન, સાહસ અને પરાક્રમ એના સંબંધિત બાબત એ જ્યાં જોવાય છે ત્યાં પોતાની સ્વગૃહી રાશિ 5 અર્થાત સિંહ રાશિ જ્યાં આવે છે ત્યાં દ્રષ્ટિ કરતો હોવાના કારણે વિદ્યા સંબંધિત બાબતની સારી શક્તિ એ તમને પ્રાપ્ત કરાવશે. દરેક કાર્યમાં તમને તમારા સંતાન દ્વારા શક્તિ યા એમનાથી ઉત્તમ પ્રકારનો સાથ, સહકાર અને મનમેળ એ તમને પ્રાપ્ત કરાવશે. સ્વાર્થ સિદ્ધિની બાબત યા તો સ્વકર્મમાં સફળતા જેવી બાબતના સારી દ્રઢતા અને તત્પરતા તથા વાણી યા વાચા સંબંધિત વ્યવહારની બાબતમાં કડકાઈ યા કડવાટયુક્ત ભાવ વ્યક્ત કરાવી અને તમને સફળતા પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.